વાઘોડિયામાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા મા ભારતી તેમજ આપના તિરંગાને સન્માન ગૌરવ અપાવ્યું, તેને લઈને સમગ્ર ભારતમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે વાઘોડિયામાં પણ વાઘનાથ મહાદેવથી તિરંગા યાત્રા પ્રસ્થાન કરાવવામાં આવી હતી. વાઘોડિયા નગરમાં તિરંગા યાત્રા ફરી જય અંબે ચાર રસ્તા પાસે તિરંગા યાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમજ ભારતીય જનતા પાર્ટીના વડોદરા જિલ્લા પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ તેમજ વડોદરા જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન નિલેશભાઈ પુરાણી તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં તિરંગા યાત્રામાં જોડાયા હતા. તિરંગા યાત્રા મહિલાઓએ સિંદૂર ભર્યું હતું અને ભારતીય સેનાને સન્માન આપ્યું હતું.
આજે વાઘોડિયા ખાતે પહેલગામ ના હુમલામાં આપણા દેશના યાત્રાળુઓને, ટુરિસ્ટોને નામ પૂછીને જે મારવામાં આવ્યા હતા, એના બદલા રૂપે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્ર મોદી સાહેબે ઈંટનો જવાબ પથ્થર આપીને આપણી સેનાને ત્રણે ત્રણ પાંખને બોલાવીને કે તમારે જે કંઈ કરવું હોય એ કરો, પણ આપણે ઈંટનો જવાબ પથ્થરથી આપવાનો છે. અને આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે ઈંટનો જવાબ પથ્થરથી આપીને આપણી સેનાએ ઓગણીસ મિનિટની અંદર પાકિસ્તાનની વીસ ચેકપોસ્ટોને નષ્ટ કરીને આખું ઓપરેશન ઓગણીસ મિનિટમાં પૂરું કર્યું હોય, ત્યારે આખા દેશની અંદર સૈનિકોનું સન્માન કરવા માટે આખા દેશમાં તિરંગા યાત્રા ચાલી રહી હોય ત્યારે આપણું વાઘોડિયા પણ એની અંદરથી બાકાત ના રહે અને આપણું વાઘોડિયા પણ આ તિરંગા યાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં અમારા ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ, જિલ્લા પંચાયત સદસ્ય ભાઈ શ્રી નિલેશભાઈ, તાલુકા પ્રમુખ જયભાઈ, બક્ષીપંચ પૂરતાના રોહિતભાઈ, ખૂબ મોટી સંખ્યામાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, સંગઠનના લોકો વાઘોડિયા ખાતે આજે તિરંગા યાત્રામાં જોડાણા અને ખૂબ મોટી સંખ્યામાં તિરંગા યાત્રાનું ભારતીય જનતા પાર્ટીના પ્રમુખશ્રીએ આયોજન કર્યું. એની અંદર ધારાસભ્યશ્રી પણ સાથે રહીને સરસ મજાનું આયોજન આપ જોઈ રહ્યા છો. અને ખાસ તો દેશના દરેકે દરેક નાગરિકને દિલની અંદર આનંદ છે કે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે ઈંટનો જવાબ પથ્થર આપીને આપણા ત્રેવીસ જણાની સામે એ લોકોના છસો લોકોને મારીને બદલો લીધો છે. એ બદલ મોદી સાહેબને પણ સેલ્યુટ કરું છું અને તમામ જનતા એમનો હૃદયથી આભાર માને છે.
પહેલગાંવની અંદર જે આપણા ભારતીયો પ્રવાસમાં ગયેલા જેની ઉપર હુમલો થયો, ત્યારે આતંકવાદીઓ જે આપણા નિર્દોષ લોકોને મારવામાં આવ્યા છે ત્યારે આતંકવાદીઓને કોઈ ધર્મ હોતો નથી, એને કોઈ માન કે સન્માન કે અભિમાન કશું હોતું નથી, પરંતુ એને એક નફ્ફટાઈથી અને નિર્દોષ લોકોને માર્યા છે ત્યારે ઈંટનો જવાબ પથ્થરથી આપ્યો છે આ ભારત સરકારે. અને તમામ નાગરિકો જે આપણા સૈનિકો બોર્ડર ઉપર આપણી સૌની રક્ષા કરી રહ્યા છે ત્યારે એમનો જુસ્સો વધારવા માટે આખા દેશની અંદર તિરંગા યાત્રાનું આયોજન કરેલું છે. અને આ કોઈ એક ધર્મની યાત્રા નથી, આ સમગ્ર ધર્મ સાથે જોડાયેલું છે. સાધુ હોય, સંતો હોય, જિલ્લાના પ્રમુખો હોય, કારોબારી ચેરમેન હોય, એક તિરંગા યાત્રા કે ભારતના વડાપ્રધાનનું મનોબળ વધારવા માટે અને સૈનિકોનું મનોબળ વધારવા માટે ઈંટનો જવાબ આપણા વડાપ્રધાન પથ્થરથી આપી રહ્યા છે ત્યારે સૌનો સહિયારો સાથ મળી આ વાઘોડિયા વિધાનસભાની અંદર તિરંગા યાત્રાનું આયોજન કર્યું છે. ત્યારે અમારા લોકપ્રિય ધારાસભ્ય, અહીંના કારોબારી ચેરમેન નિલેશભાઈ પુરાણી, મંડળના પ્રમુખો.
માતા કી જય. આજ રોજ વાઘોડિયા ગામ ખાતે દેશમાં જે બનાવ બન્યો હતો એ બાબતે જે આપણી સરકારે જવાબ આપ્યો ઓપરેશન સિંદૂર, એને પાકિસ્તાનને જડબાજોડ જવાબ હતો. એ બાબતે આજે તિરંગા યાત્રા વાઘોડિયા ગામમાં કાઢવામાં આવી તો જિલ્લાના પ્રમુખ અમારા નવનિયુક્ત રસિકભાઈ પ્રજાપતિ સાહેબ તથા એમએલએ સાહેબ ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ સાહેબ તથા જિલ્લાના આગેવાનો તથા અમારા તાલુકાના આગેવાનો, ગ્રામજનો, અનેક દેશ પ્રેમી જે લોકો હતા એ આજે એક થઈ અને પાકિસ્તાનને અહીંયા રહ્યા રહ્યા જવાબ આપ્યો કે ભાઈ, તમારી ઈંટનો જવાબ અમે પથ્થરથી આપી શકીએ એમ છે. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
અગાઉ પહેલગાંવ ખાતે આપણા છવ્વીસ નિર્દોષની જાન આતંકવાદીઓ દ્વારા લેવામાં આવી, એના જવાબ રૂપે આપણી ભારતીય સેનાએ તેર જ મિનિટમાં એમના જે પરમાણુ શસ્ત્રો છે ત્યાં જઈને આપણા એરક્રાફ્ટોએ જે હુમલો કરીને જે પાકિસ્તાનને જવાબ આપ્યો છે અને આતંકવાદીઓને જે જવાબ આપ્યો છે, એ નિમિત્તે આપણા સૈનિકોનું અને આપણી સેનાનું ખુમાર વધે, જોર વધે એ માટે આજે પૂરા ભારતીય દેશમાં આ તિરંગા યાત્રા કાઢવામાં આવી છે. યુવાનો દ્વારા આ તિરંગા યાત્રાને ઘણો પ્રતિસાદ મળેલો છે અને આપણી સેના પણ એની માટે સક્ષમ છે કે આવતા દિવસોમાં ઈંટનો જવાબ પથ્થરથી આપીશું.
धर्म पूछ के मारा था, धर्म बताकर मारेंगे. ઓપરેશન સિંદૂરની સફળતા ને વધાવીને જે સેનાનો જુસ્સો વધારવા માટે સમગ્ર દેશમાં જ્યારે તિરંગા યાત્રા નીકળી રહી છે, ત્યારે અમારું વાઘોડિયા માનનીય અમારા જિલ્લા પ્રમુખ, તાલુકા પ્રમુખ, ધારાસભ્યશ્રીની આગેવાનીમાં વિશાળ સંખ્યામાં મારા નગરના, તાલુકાના ગ્રામજનોની ઉપસ્થિતિમાં સેનાનો જુસ્સો બુલંદ કરવા માટે આજરોજ વિશાળ સંખ્યામાં અમે તિરંગા યાત્રા કાઢી અને દેશ અને સેના પ્રત્યેની અપ્રિતમ ભાવનાને વ્યક્ત કરી રહ્યા છે. આપના માધ્યમથી અમે અનુરોધ કરીએ છીએ કે હવે ધર્મ પૂછીને, ધર્મ બતાવીને મારીશું, ઘરમાં ઘૂસીને મારીશું. અને એવું યાદ રાખો કે આ નવું ભારત છે, વિકસિત ભારત છે, દુનિયાના રાચિંદાનું ભારત છે, વિશ્વ નેતા મોદીની આગેવાનીનું ભારત છે. એટલે પાકિસ્તાન સમજી જાય કે હવે જરાય કરશે નહીં. ચાંગડી આંકડી ચાંદડી ચારો નહીતર ચોક્કસપણે ઘરમાં ઘૂસીને મારીશું. એ અમારા સમગ્ર નગર અને આખે તાલુકાનું આહવાન છે.